તો ગુજરાતમાં ખનન માફિયાઓ કેટલા બેફામ બની ગયા છે તેની કદાચ તમને કલ્પના પણ નહીં હોય. છાસવારે અહેવાલ પ્રસારિત થતા હોય છે, પરંતુ આ ફિલ્મી જેવા લાગતા દ્રશ્યો તમને કદાચ ચોંકાવી દેશે. બે ચાર ડમ્પર નહીં પણ પંદરથી વધારે ડમ્પર એક સાથે માટી ખનન કરી દોડતા જોવા મળી રહ્યા છે. જીએસટીવીના આ એક્સક્લુઝિવ દ્રશ્યો, આ દ્રશ્યો Ahmedabad જિલ્લાના ધોળકાના સિંધરેજ ગામના છે, જ્યાં ગોચરની જમીનમાં બે રોકટોકપણે માટી ખનન થઈ રહ્યું છે. નદીના પટમાં તો ખનન માફિયાઓ બેરોકટોક ગેરકાયદે રેતી ખનન કરતા જ હોય છે, પરંતુ હવે ગોચરની જમીનને પણ બાકાત નથી રાખી. ગોચરની જમીનને પણ તેઓ એ છોડી નથી. મહિનાઓથી અહીં ખુલ્લેઆમ માટી ખનન કરીને આયુષ નામની કંપની Ahmedabad Bhavnagar express highway જે બની રહ્યો છે તેમાં માટી પુરાણ કરી રહી છે. ગોચરની જમીનમાં માટી ખનન અને ખેડૂતોના રસ્તાઓનું પણ ખનન કરવા બાબતે હવે ખેડૂતોને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. બુધવારે ખેડૂતોએ પંચાયત કચેરીનો ઘેરાવ કર્યો હતો અને ધોળકા મામલતદાર પ્રાંત અધિકારીને માટી ખનન અટકાવવાની રજૂઆત કરી હતી. અત્યાર સુધી જે માટી ખનન થયું તેમાં સરકારની તિજોરીને કરોડોનું નુકસાન થયું હોવાનું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. પણ શું આટલી મોટી માત્રામાં માટી ખનન થતું હોય અને તંત્રને ધ્યાન પણ ન હોય તે વાત ગળે ઉતરે તેમ નથી. તો સિંધરેજમાં ખનન માફિયાઓ બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો છે. ગોચરની જમીનમાંથી માટીનું ખનન કરતા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બે ચાર ડમ્પરો નથી પરંતુ મોટી સંખ્યામાં ડમ્પરો છે તે માટી ખનન કરીને લઈ જતા જોવા મળી રહ્યા છે. પંદરથી વધારે ડમ્પર છે એક સાથે માટી ખનન કરીને દોડતા જોવા મળી રહ્યા છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્ય, આ કોઈ ફિલ્મના દ્રશ્યો નથી, આ સાચા દ્રશ્યો છે. પુષ્પા ફિલ્મને યાદ કરાવતા દ્રશ્યો સિંધરેજમાં જોવા મળી રહ્યા છે. ધોળકાના સિંધરેજ ગામના દ્રશ્યો, જ્યાં ગોચરની જમીનમાં બે રોકટોકપણે માટીનું ખનન થઈ રહ્યું છે. આયુષ નામની કંપની છે કે જેના ડમ્પરો છે અને આ માટી ખનન આ કંપની દ્વારા કરવામાં આવી રહ્યું છે. જે એક્સપ્રેસ હાઈવે બની રહ્યો છે ભાવનગર ભાવનગર Ahmedabad પાસે, ત્યાં આ માટી પુરાણ આ માટી લઈ જઈને કરવામાં આવી રહ્યું છે. પરંતુ શું આ દ્રશ્યો તંત્રના ધ્યાને નહીં આવ્યા હોય તે મોટો પ્રશ્ન છે. કે પછી એક પ્રશ્ન એ પણ થાય કે કોની રહેમ નજર હેઠળ આટલી મોટી માત્રામાં માટી ખનન થઈ રહ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે લાઈવ જોડાયા છે. કાળુભાઈ, સિંધરેજ ગામ પાસે કોઈ ફિલ્મી દ્રશ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મોટી સંખ્યામાં ડમ્પર ડમ્પરો હતા જે માટી ખનન કરીને લઈ જઈ રહ્યા છે. આયુષ નામની કંપની છે. પહેલા તો આ અંગે વિગત જણાવશો.
ओकरा से बात।
है।
કાળુભાઈ, જે દ્રશ્યો હતા એ ફિલ્મી દ્રશ્યો હતા. આયુષ નામની કંપની દ્વારા માટી ખનન કરવામાં આવી રહ્યું છે. વિગત જણાવશો આ પહેલા તો ઘટના અંગે?
જી, અમને જણાવી દઉં તો ધોળકાના સિંધરેજ ગામ પાસે ગૌચર જમીનમાં મોટા પ્રમાણમાં છેલ્લા એક વર્ષથી ગૌચરની જમીનમાં માટી ખનન થતું હોય અને અમદાવાદ ભાવનગર જે એક્સપ્રેસ હાઈવે બની રહ્યો છે તેમાં આયુષ કંપની નામની દ્વારા જે મોટા પ્રમાણમાં જે જેના ડમ્પરો છે તે ભરી તેનું પુરાણ કરવામાં આવી રહ્યું હોવાનું ગઈકાલે ખેડૂતોએ ત્યાં વિરોધ નોંધાવ્યો હતો. સિંધરેજ ગ્રામ પંચાયતનો ઘેરાવ કર્યો હતો અને ત્યારબાદ મામલતદાર અને પ્રાંતને પણ રજૂઆત કરી હતી. ખેડૂતોને ગામ લોકોએ જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી આ માટી ખનન ચાલી રહ્યું છે, મોટા પ્રમાણમાં માટી છે તે તે એક્સપ્રેસ હાઈવેમાં નાખી રહી છે, કોઈ પરમિશન વગર નાખવામાં આવી રહી છે અને તેમના જે ખેડૂતોના આવવા જવાના રસ્તા છે પણ તેનું પણ ખનન થઈ રહ્યું છે. તેથી ખેડૂતોના ભવિષ્યમાં ખેતરે જવા માટે પણ તકલીફ પડશે. અને આજે માટી ખનન થઈ રહ્યું છે તે ઊંડા ઊંડા તળાવ કરવામાં આવ્યો છે, જ્યારે અહીંયા પાણી પણ ભરાવા આવ્યું છે ત્યારે માલધારીઓને પણ અહીંયા જે પશુપાલન માટે જે ચરાવવા જવાનું થશે ત્યારે તકલીફ પડશે. ભવિષ્યમાં અહીંયા જો કોઈ આ તળાવમાં પડે તો જાનહાની પણ થઈ શકે છે. અનેક વાર જે છે લોકોએ રજૂઆતો કરી છે પરંતુ તેનું કોઈ ધ્યાનમાં આવતું નથી. આમ તો આ માટી ખનનનું ખનીજ વિભાગના અંડરમાં આવતું હોય છે, પણ છેલ્લા એક વર્ષથી શરૂ છે છતાં તેમને ગંધ પણ નથી આવતી, એ એક લોકો માટે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છે તેમાં જે આપણે પુષ્પા ફિલ્મમાં ચંદનના જે લાકડા ભરી મોટા પ્રમાણમાં જે વાહનો જતા હોય છે તે રીતે અહીંયા સિંધરેજ ગામમાં જે મોટા પ્રમાણમાં ડમ્પરો છે તે માટી ભરી ખનન કરીને જતા હોય છે અને ત્યાં થોડા અંતર ત્રણ કિલોમીટરના અંતરમાં જ પ્રાંત ઓફિસ, એસડીએમ અને મામલતદારની ઓફિસો આવેલી છે છતાં ગંધ નથી આવતી, એ લોકોમાં સવાલ ઉઠે. ત્યારે હવે આ બાબતે કેવી કાર્યવાહી થશે એ તો હવે જોવું રહ્યું, પણ ખેડૂતો પોતાના ન્યાય માટે આશા ઝંખી રહ્યા છે. જી,
ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે છેલ્લા એક વર્ષથી આ ખનન થઈ રહ્યું છે. ગઈકાલે પણ ખેડૂતો દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો હતો. ખેડૂતોનું આ અંગે શું કહેવું છે?
ખેડૂતોનું કહેવું છે કે તેમને જે ખેતર જવાના જે રસ્તા છે તેમને પોતાના પ્રાઇવેટ ખર્ચા કરીને રસ્તા બનાવ્યા છે, તેનું પણ આ કંપની જે છે તેને ખનન કરી નાખ્યું છે, રસ્તા તોડી નાખ્યા છે. એટલે ભવિષ્યમાં જો ખેડૂતોને ખેતરે જવું હશે તો મુશ્કેલી ઊભી થશે અને તેમના જે ખેતરો છે તેનું પણ ધોવાણ થશે, તેથી એમને પણ ખેડૂતોને પણ ખેતીમાં નુકસાન થશે. ત્યારે તે રજૂઆત કરી છે અને જો એમને ન્યાય નહીં મળે તો હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવાની પણ તૈયારી દર્શાવી રહ્યા છે. જી, એમની
જે આયુષ કંપની છે, આ આયુષ કંપની અંગે કોઈ વિગત કાળુભાઈ સામે આવી છે?
આ જે આયુષ કંપની છે તેને સિંધરેજ ગામથી અમુક કિલોમીટર સુધીનો જે પટ્ટો જે એક્સપ્રેસ હાઈવે અમદાવાદ ભાવનગર બની રહ્યો છે તેને પટ્ટો રાખ્યો છે, જેમાં તેને મોટા પ્રમાણમાં માટી પુરાણ કરવાનું હોય છે અને તેની પર પછી જે રોડ બનશે, પરંતુ જે માટી જે ગૌચરની જમીનમાંથી ઉઠાવવામાં આવી રહી છે, ત્યારે ગૌચરમાં જમીનમાં માટી ઉઠાવીને જે પુરાણ કરવામાં આવ્યું છે જેના કારણે ગૌચરની જમીન જે માટી ખનન થઈ જશે, મોટા પ્રમાણમાં તળાવ ખાડા થઈ જશે તો માલધારીઓને પણ તકલીફ પડશે, ખેડૂતોને પણ તકલીફ થશે અને ભવિષ્યમાં ખેડૂતોનો જો વરસાદી પાણી ભરાય તો પાણી ભરાય.
જી કાળુભાઈ, આપને રોકવા માંગીશ. કાળુભાઈ, આપને રોકવા માંગીશ. આપણી સાથે ખનીજ અધિકારી અમદાવાદ ગ્રામ્યથી પ્રવીણ પ્રણવી પ્રજાપતિ જોડાયા છે. માફ કરશો પ્રણવીજી, સ્વાગત છે આપનું GSTV. પ્રણવીજી, જે દ્રશ્યો છે કોઈ ફિલ્મી દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પુષ્પા ફિલ્મના દ્રશ્યો ચાલતા હોય તેવું જોવા મળી રહ્યું છે. ગોચરની જમીનમાંથી બેરોકટોકપણે ખનન કરવામાં આવી રહ્યું છે. પંદર જેટલા ડમ્પરો આ માટી ખનન કરીને લઈ જઈ રહ્યા છે.
થોડી વારમાં પ્રણવીજી આપણી સાથે જોડાશે. તો જે દ્રશ્યો છે, પંદર જેટલા ડમ્પરો છે જે બેરોકટોકપણે માટી ખનન કરી રહ્યા છે. આપણી સાથે સહયોગી જોડાયેલા છે કાળુભાઈ. કાળુભાઈ, શું તંત્રનું ધ્યાન નહીં ગયું હોય? કારણ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે ડમ્પરો માટી ચોરી કરીને લઈ જઈ રહ્યા છે ત્યારે કોની રહેમ નજર હેઠળ આ કાર્ય થઈ રહ્યું છે તે પણ એક મોટો પ્રશ્ન.
જી, અવની, ખેડૂતો જણાવી રહ્યા છે કે છેલ્લા એક વર્ષથી કામ ચાલે છે, માટી ખનન કરી છે. ખેડૂતોનું એવું કહેવું છે કે પચાસ થી વધુ ડમ્પરો રોજના જે દિવસ રાત હાઈવે પરથી પસાર થયા માટી પૂરણ કરી રહ્યા છે, ત્યારે જો તંત્રને આ બાબતે જાણ ના હોય એવું તો લાગતું નથી, પણ ખેડૂતોનો આક્ષેપ છે કે અમે વારંવાર રજૂઆત કરે છે પણ તંત્ર ધ્યાન આપતું નથી આમાં.
ક્યાં ક્યાં ખેડૂતો અત્યાર સુધી રજૂઆત કરી છે, કોઈ ઉત્તર મળ્યો હોય તેવું?
જે અમને જણાવી દઉં તો એમને પહેલા તો પંચાયતમાં રજૂઆત કરી હતી, પણ કરવામાં ના આવતા એમને ગઈકાલે પંચાયતનો ઘેરાવ કરેલ, મામલતદારને ધોળકા પ્રાંત અધિકારીને રજૂઆત કરી. પ્રાંત અધિકારી અને મામલતદારે તેમને આશ્વાસન આપ્યું હતું કે અમે હવે પોલીસને જાણ કરશું, પેટ્રોલિંગ કરાવશું અને જો કોઈ ખનન થતું હોય તો અમને જાણ કરો, અમે રેડો પાડશું. પરંતુ અમને સવાલ એ છે કે અત્યાર સુધી અમને કેમ ખબર નહીં હોય? અચાનક જ આ રજૂઆતો થઈ ત્યારબાદ એમને જાગ્યા અને ખેડૂતોને આશ્વાસન આપ્યું કોઈ આવું ખનન થતું હોય તો અમને જાણ કરજો. તો અત્યાર સુધી જો ખનન થતું તો શા માટે એમને જાણ નહીં હોય, એ પણ એક સવાલ છે.
કાળુભાઈ, ગુજરાતમાં અનેક વખત આવી રીતે ખનન માફિયાઓ બેફામ બન્યા હોય તેવા ઘણા કિસ્સાઓ આવી ચૂક્યા છે અને ત્યારે જ કાર્યવાહી જો કડક કરવામાં આવી હોત તો કદાચ આવા દ્રશ્યો અત્યારે જોવા ન પડ્યા હોત તેવું પણ લાગી રહ્યું છે.
હા જી, જણાવી દઉં તો અમદાવાદ એક્સપ્રેસ હાઈવે છે તે બસો કિલોમીટરનો બની રહ્યો છે. તેમાં જો ધોળકા, પીપળી સહિતના જે વિસ્તારોમાં છે મોટા પ્રમાણમાં માટી ખનન થતું હોય છે અને સરકારના નીતિ નિયમો છે તેને નેવે મૂકવામાં આવતા હોય છે. અને જો સાબરમતી તટની વાત કરીએ, ધોળકા પાસે સરોડા, ચંડેશ્વર જે ગામ આવેલા છે ત્યાં પણ મોટા પ્રમાણમાં રેત ખનન થતું હોય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ યોગ્ય અને કડક કાર્યવાહી કરવામાં નથી આવતી, જેથી ભૂમાફિયાઓ છે તે સરેઆમ આ રેતી ખનન કરતા હોય છે અને જે સરકાર છે અને જે તંત્ર છે તેનું નાક વાગતા હોય છે.
કાળુભાઈ, જે ખેડૂતો છે, સ્થાનિકો છે, આ અંગે ક્યાં ઉગ્ર રજૂઆત કરવાની હોય, કોઈ રણનીતિ બનાવી હોય, કેવી રીતે આ અંગે રજૂઆત કરશે તે અંગે કોઈ વાત સામે આવી છે તેમની સાથે વાતચીતમાં?
હજી ખેડૂતે જણાવ્યું હતું કે અમે હાલ પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે, જો અમને ન્યાય નહીં મળે અને આ રીતે ખનન ચાલુ રહેશે અને અમારા જે રોડ ગયા છે તેમને તેમ રહેશે, અમે ન છૂટકે તમામ ખેડૂતો એકત્ર થઈ અને હાઈકોર્ટમાં દાખલ કરશું પણ એમને દર્શાવી છે.
જી જી કાળુભાઈ, આપ જોડાયેલા રહેશો. જે દ્રશ્ય જોવા મળી રહ્યા છે ખૂબ જ ચોંકાવનારા છે. પંદર થી વધારે ડમ્પર છે એક સાથે માટી ખનન કરીને દોડતા હોય તેવા આ દ્રશ્યો છે અને બેરોકટોકપણે આ રીતે માટીનું ખનન થઈ રહ્યું છે. અગાઉ ઘણી બધી વખત આવા દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે, પરંતુ આ ગોચરની જમીનમાં બેરોકટોકપણે આ રીતે ખનીજ માફિયાઓ ખનન કરતા જોવા મળી રહ્યા છે.
તો છાસવારે જ્યારે આવા અહેવાલ પ્રસારિત થાય છે, તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવી જોઈએ, જેના કારણે આવા અવારનવાર બનાવો ન બને. અમે ખનીજ અધિકારી અમદાવાદ ગ્રામ્ય પ્રણવી પ્રજાપતિનો સંપર્ક કરવાની કોશિશ કરી, પરંતુ તેઓ હાલ ઉત્તર નથી આપી રહ્યા. પરંતુ ખેડૂતો છે અત્યારે રોષ વ્યક્ત કરી રહ્યા છે. ગઈકાલે પણ ખેડૂતો દ્વારા પંચાયત કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું નથી. પરંતુ અમે એવી આશા રાખીએ છીએ કે આગળના સમયમાં કાર્યવાહી થાય અને એવી કડક કાર્યવાહી થાય કે આ રીતે જે ખનન માફિયાઓ બેફામ બની રહ્યા છે તેમના પર લગામ લાગે. તો GSTV ના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. સિંધરેજ ગામે મોટી મોટા પાયે ખનન માફિયાઓ બેફામ બન્યા હોય તેવું જોવા મળી રહ્યું છે.